નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C News twenty four by seven live.
શ્રી ઉમિયા માતાજી મંદિર હિંમતનગરનો ભવ્યથી ભવ્ય પાંચમો પાટોત્સવ ઉજવાયો. અનહદ શ્રદ્ધા અને ઉરના ઉમંગ સાથે હિંમતનગરમાં જગતજનની આદ્યશક્તિ, વિશ્વના કડવા પાટીદારની કુળદેવી શ્રી ઉમિયા માતાજી મંદિરનો પાંચમો વાર્ષિક પાટોત્સવ શ્રી ઉમિયા પરિવાર હિંમતનગર દ્વારા સંવત બે હજાર એક્યાસીને ફાગણ સુદ ત્રીજને રવિવારે ભારે હર્ષોલ્લાસ અને ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. જે અંતર્ગત તારીખ બે ત્રણ બે હજાર પચીસને રવિવારે સવારે આઠ ત્રીસ કલાકે નવચંડી પ્રારંભ શોભાયાત્રા, સવારે અગિયાર કલાકે ધજારોહણ, બપોરે બાર ઓગણચાલીસ કલાકે શ્રીફળ, ચાર ત્રીસ કલાકે હોમવામાં આવેલ, જ્યારે ભોજન મહાપ્રસાદ સાંજે છ કલાકે લેવામાં આવ્યો હતો. આ અગાઉ ભવ્ય અને વિશાળ શોભાયાત્રા યોજવામાં આવી હતી. આ શોભાયાત્રા હિંમતનગરમાં શ્રી ઉમિયા મંદિરથી પ્રસ્થાન કરી શાંતિ પાર્ક સોસાયટી, ગાયત્રી મંદિર રોડ, પંચદેવ મંદિર, મહાવીરનગર, બેરણા રોડ થઈ મોદી ગ્રાઉન્ડ થઈ ઉમિયા મંદિર પરત ફરી હતી. શોભાયાત્રામાં પાંચ હજાર શ્રદ્ધાળુઓ સાત કિલોમીટર લંબાઈના રૂટમાં શોભાયાત્રા યોજાઈ હતી, જેનું ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું. જ્યારે પાટોત્સવ અગાઉ તારીખ એક ત્રણ બે હજાર પચીસને શનિવારે રાત્રે પાંચમા પાટોત્સવ નિમિત્તે હિંમતનગરમાં તારીખ એક ત્રણ બે હજાર પચીસને શનિવારે રાત્રે લોકગાયક શ્રી સાગર પટેલનો ભવ્ય રાસ ગરબાનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો, જેમાં પંદર હજાર જેટલી જંગી માનવ મેદની ઉમટી પડી હતી. આમ આ શ્રી ઉમિયા માતાજી મંદિર પાંચ વર્ષ અગાઉ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો, જેમાં હાલમાં શ્રી ઉમિયા માતાજી મંદિર દ્વારા અનેક વિવિધ સામાજિક અને ધાર્મિક કાર્યો, પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે. જેમાં અન્નપૂર્ણા ભોજનાલય સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના સંયુક્ત રીતે પસંદગી મેળો, સમાજના તેજસ્વી તારલાઓ અને સરકારી સેવાઓમાં નિયુક્તિ પામેલ કર્મયોગીઓનો સન્માન સમારોહ, મોટાભાગના સામાજિક ધાર્મિક ઉત્સવોની ઉજવણી, સમાજના શિક્ષિત યુવકોને ઉચ્ચ શૈક્ષણિક તાલીમ વર્ગો, સાબરકાંઠા અને અરવલ્લી સમાજના ગોળ સંગઠન વિષયક કાર્યક્રમો, વિવિધ વાર્ષિક પાટોત્સવ જેવા ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવતા હોય છે. પાંચમા પાટોત્સવ સમારોહમાં આ સંસ્થાનના આદ્ય સંસ્થાપક અને પાંચમા પાટોત્સવના મુખ્ય યજમાન અને ભામાશા દાતા શ્રી સી કે પટેલ, શ્રી ઉમિયા મંદિર હિંમતનગરના પ્રમુખ શ્રી ગિરધરભાઈ પટેલ, શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાના સંગઠન અને પ્રચાર પ્રસાર સમિતિના ચેરમેન શ્રી પ્રવીણભાઈ પટેલ, સહમંત્રી શ્રી વસંતભાઈ ચોકસી, ખજાનચી શ્રી પ્રવીણભાઈ પટેલ, શ્રી ઈશ્વરભાઈ પટેલ, શ્રી વસંતભાઈ કેપ્ટન, શ્રી એચ કે પટેલ, મહોત્સવ અને શોભાયાત્રાના કન્વીનર અને કારોબારી સભ્ય શ્રી અરવિંદભાઈ પટેલ, હિંમતનગર સંસ્થાનના મંત્રી શ્રી રામભાઈ પટેલ, શ્રી ધીરુભાઈ પટેલ, સર્વ સમિતિઓના ચેરમેનશ્રીઓ, સમગ્ર ટ્રસ્ટીગણ, હિંમતનગર શહેર અને આજુબાજુના સમગ્ર દાતાશ્રીઓ, અનેક સમાજ શ્રેષ્ઠીઓ અને વિશાળ સંખ્યામાં સમાજના યુવાનો, વડીલો, ભાઈઓ, બહેનો ઉપસ્થિતમાં પાંચમા પાટોત્સવનું સમાપન કરવામાં આવ્યું હતું. જય શ્રી ઉમિયા. રિપોર્ટર પીએ પટેલ, મીડિયા પ્રભારી, શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા, G P M C News twenty four by seven live.
સ્વાહા. ઓમ રક્તબીજવીય ભૂમ સ્વાહા.
ઓમ ગુણેશન હતસતુ બહુસુશ્રાવ સુરીતમ સમુતસ્તુ તતો યુદ્ધો જ્યોતિતમ ચ પરાક્રમઃ સ્વાહા.
યાવંત વેતસ્ય શરીરાત રક્તબિંદવઃ તાવંત પુરુષા જાતસ્ય વીર્યબલવિક્રમઃ સ્વાહા.
ઓમ તેજાબીતિ ચતુર્પુરુષોત્તમઃ સમમતુ ભ્રષ્ટચક્રશસ્ત્ર પાતાતિ ભીષણમ સ્વાહા.
પુનશ્ચ શિરો યદભવત્યં પુરુષસ્તુ જાતા સહસ્રશઃ સ્વાહા.
ઓમ વિષ્ણુ ચક્રેણ ચક્રેણ વિજયન હોમ વિજય તડિયન સત્રેણ સ્વાહા.
મહાસુરૈઃ સ્વાહા.
ઓમ સંજય કુમારી વારાહી દદાતિની મહેશ્વરી ગોપદેવ રતિર્ય મહાસુરમ સ્વાહા.
સ્વાહા.
ઓમ તસ્ય હાથ બહુદતા સત્ય વા પપાત યોગી દત્તો કસ્તે નાસ્તિ પ્રભૃતરા સ્વાહા સ્વાહા. ઓમ તામ વિષ્ણામ સ્વરામ વિષ્ણુ સ્વાહા. ઓમ
સ્વાહા.
ઓમ
સ્વાહા.
સ્વાહા. ઓમ સ્વાહા. દેવી દેવી મહાકષ્ટમઃ જગદંબા નમસ્તુ. ઓમ સ્વાહા. ઓમ મહાકાલ્यै સ્વાહા. દેવી મહાલક્ષ્મી સ્વાહા અને દેવી મહાસરસ્વતીય સ્વાહા. ઓમ રાજવાચ સ્વાહા.
નમો દેવી.
પાવન થશે ધરતી અમારી, આવશે જ્યારે મારી ત્રિશૂળ ધારી, પછી વેટિંગ અમારું થઈ જશે ખતમ. Welcome, welcome, મારીને welcome. Welcome, welcome.